હેલો ફ્રેન્ડ્સ, હું KD MOTO રાજકોટમાં ફરી એકવાર દ્વારકેશ ઓટો કન્સલ્ટમાં 150 ફૂટ રિંગ રોડ ઉપર ફોર્ચ્યુન હોટલની સામે એડ્રેસ છે. કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ ફરી પાછું તમને વિડીયોમાં આગળ ડિસ્પ્લે પર મળી જશે. તો ઘણી બધી તમને ગાડી સારી કન્ડિશનમાં જોવા મળશે, લક્ઝરી ગાડી પણ જોવા મળશે અને હુન્ડાઈની ગાડીનો સ્ટોક અહીંયા તમને વધારે જોવા મળશે. તો ફ્રેન્ડ્સ, મારો જે વિડીયો ઉતારવાનો ખાલી મતલબ એટલો છે કે તમને સારી ગાડી મળે, સારી ડીલ મળે. આમાં કોઈ જાતનું મારું કમિશન હોતું નથી, પણ તમને સારી ગાડીની ડીલ દ્વારકેશ ઓટો કન્સલ્ટમાં મળશે. તો આજનો વિડીયો ચાલુ કરીએ. Let's start the video. તો ફ્રેન્ડ્સ, દ્વારકેશ ઓટોમાં આપણી સાથે છે અહીંના ઓનર છે. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. તો આ ગાડીની સ્ટાર્ટ કરશે એ પહેલાં તમારું એડ્રેસનો કોન્ટેક્ટ નંબર આપી દો.
દ્વારકેશ ઓટો કન્સલ્ટ, 150 ફૂટ રિંગ રોડ, ફોર્ચ્યુન હોટલની સામે, હા, રાજકોટ.
તો આ ગાડીની ડિટેલ આપો.
આ 2018ની છે model, pure petrol plus sequence CNG નાખેલી છે, 35,000 જેન્યુઇન કિલોમીટર ચાલેલી છે, પ્લસ કંપનીની એક્સ્ટ્રા એસેસરીઝ લાગેલી છે, એલોય વ્હીલ છે, પ્લસ એસેસરીઝ ઘણી બધી લાગેલી છે. એની પ્રાઇસ છે 6,90,000 રૂપિયા, જે હજી એમાં બાર્ગેનિંગ થઈ જશે.
બરાબર છે.
હા.
તો ફ્રેન્ડ્સ, આ ગાડી બહુ જેન્યુઅન છે, બહુ સારી કન્ડિશનમાં છે. તો આપણે આનું અંદરનું ઇન્ટિરિયર જોઈ લઈએ. બહુ સારી કન્ડિશનમાં મળશે ને. કલર તમે જુઓ ફ્રેન્ડ્સ, અત્યારનો આ કલર છે. આ તમે એના મેગવ્હીલ જોઈ શકો છો. આ સ્વિફ્ટ કંપની કન્ડિશન છે, હજી જે શોરૂમમાંથી આવી હોય ને એ ટાઈપ છે. તમે અંદરનું ઇન્ટિરિયર જોઈ શકો છો. બહુ બ્લેક પિયાનો ફિનિશ આનું ઇન્ટિરિયર આવશે, બ્લુ કલરની ગાડી આવશે. સારી કન્ડિશનમાં તમને આ સ્વિફ્ટ જોવા મળશે. આફ્ટર માર્કેટ બહુ સારી રીતના કામ કરેલું છે. તો આ હતી સ્વિફ્ટ. તો આના પાછળના ડોરનું તમને ફ્રેન્ડ બતાવી દઉં. આ ડોર અહીંથી ઓપન થઈ છે, જે અહીંથી સિસ્ટમ આવતી ન્યૂ સ્વિફ્ટમાં અહીંથી આવે છે. તો જોઈએ નેક્સ્ટ હુન્ડાઈની કાર છે, વેન્યુ છે. તો આપણે આ વેન્યુની અમને ડિટેલ આપી દો.
વેન્યુ 2021નું મોડલ છે, એસ મોડલ છે, પ્યોર પેટ્રોલ છે, પ્લસ 15,000 કિલોમીટર જેન્યુઇન ચાલેલી છે. કંપનીનું સ્ટેપની હજી નોન યુઝ છે, કંપની કન્ડિશનમાં જ છે આખી ગાડી.
અને આની શું રેટ છે?
8,51,000 રૂપિયા કહીએ છીએ, હજી એમાં બાર્ગેનિંગ થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, 8.51માં તમને આ વેન્યુ જોવા મળશે. કલર બહુ જેન્યુઅન છે, ગાડી પણ જેન્યુઅન છે, ખાલી 15,000 કિલોમીટર રનિંગ છે. તો આપણે આની ઇન્ટિરિયર જોઈ લઈએ. વેન્યુ પોતામાં એક મિની એસયુવી ટાઈપ ગાડી છે, બહુ જોરદાર કન્ડિશન છે. તમે ગાડીની પાછળની કન્ડિશન પણ જોઈ શકો છો, બહુ સારી છે.
તો આ ગાડી તમને જોવા મળશે દ્વારકેશ ઓટો કન્સલ્ટ. એના પછી આપણે બ્લેક કલરમાં ક્રેટા જોઈએ છીએ. બ્લેક કલરમાં હાજરમાં તમને બે ક્રેટા જોવા મળશે. તો આ ક્રેટાની ડિટેલ આપી દો.
2019નું મોડલ છે, વન ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, પ્લસ ઓટોમેટિક છે.
બરાબર.
90,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. આના 12,51,000 રૂપિયા કે છે, હજી એમાં બાર્ગેનિંગ થઈ જશે.
અને આપણા કોઈ વ્યુઅર આવે KD MOTOના, તો એના માટે કોઈ સ્પેશિયલ ડિસ્કાઉન્ટ તમે આપી શકો?
એને જેટલું વધારે થાય એટલું કરાવી દેશું બાર્ગેનિંગ.
તો ફ્રેન્ડ્સ, આપણા વ્યુઅર્સ માટે ઓલવેઝ બધા ડિસ્કાઉન્ટ આપે છે, કેમ કે આપણે જેન્યુઅન ગાડી બતાવી છે. તો આનું અંદરનું ઇન્ટિરિયર જોઈ લઈએ. ક્રેટા છે, ઓટોમેટિક છે, બ્લેક કલરમાં તમને જોવા મળશે, જેન્યુઅન ચાલેલી છે. તો આ ગાડી દ્વારકેશમાં તમને જોવા મળશે. તમે જોયું હોય ને પાછળનો લોગો, આ પાછળની સાઈડથી તમને આખું ઇન્ટિરિયર બતાડીએ. તો આ ક્રેટાનું અંદરનું ઇન્ટિરિયર છે. આ એક ક્રેટા મેં તમને ઓટોમેટિક બતાડી. આ ગાડીની કન્ડિશન બહુ જેન્યુઅન છે. તો આના પછી જોઈએ બીજી પણ ક્રેટા જોવા મળશે. તો આ ક્રેટાની આપણે ડિટેલ લઈએ.
2019નું મોડલ છે, 1.6માં એસએક્સ ઓપ્શનલ મોડલ છે, પુશ બટન સ્ટાર્ટ છે, વન ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. આના 12,51,000 રૂપિયા કહીએ છે, હજી એમાં બાર્ગેનિંગ થઈ જશે.
એમાં 12,51,000.
હા, આ 72,000 કિલોમીટર ચાલેલી છે.
તો ફ્રેન્ડ્સ, 72,000 કિલોમીટર ચાલેલી છે. તમે ગાડી જોઈ, એ ટાઈપનું ઇન્ટિરિયર આમાં તમને જોવા મળશે, સારી કન્ડિશનમાં છે. તો એના પછી આપણે જોવું બીજી હજી એક ક્રેટા છે. તમારી પાસે ક્રેટાનો સ્ટોક હુન્ડાઈની ગાડીનો જાજો છે, બરાબર છે? અને સારી કન્ડિશનમાં છે. તો આ વ્હાઇટ કલરની ક્રેટાનો અમને ઇન્ફોર્મેશન આપો.
આ 2018ના 11મા મહિનાની છે, 1.4નું એન્જિન છે, એમાં એસ પ્લસ ટોપ મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, 90,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. એના 10 લાખ રૂપિયા કહે છે, હજી એમાં બાર્ગેનિંગ કરાવી.
તો ફ્રેન્ડ્સ, 10 લાખમાં તમને ગાડી જોવા મળશે. ઇન્ટિરિયર તમારે જોવું હોય તો તમારે રૂબરૂ મુલાકાત લેવી પડશે, તો તમને ગાડીની કન્ડિશન સમજાશે. તમે વિડીયોમાં જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ હુન્ડાઈની બધી ગાડીની કન્ડિશન ટીપટોપ કન્ડિશન છે, જેન્યુઇન કિલોમીટર છે, તો ઇન્ટિરિયર પણ બહુ સારું છે. તો આ ડસ્ટરની આપણે લઈ લઈએ ઇન્ફોર્મેશન. તો આ ડસ્ટરની ઇન્ફોર્મેશન આપો અમને.
ડસ્ટર 2015નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ છે, 4,50,000 રૂપિયા કહે છે, પ્લસ 85માં વર્ઝન છે, જે એવરેજ વધારે આવે છે એ વર્ઝન છે.
તો ફ્રેન્ડ્સ, જેની એવરેજ વધારે છે, બહુ સારી કન્ડિશન છે. હું તમને આનું અંદરનું ઇન્ટિરિયર પણ બતાડીશ, બહુ સારી કન્ડિશન છે આની. ડસ્ટર અત્યારે આટલી કન્ડિશન, આવી કન્ડિશનમાં રાખવી બહુ અઘરી વસ્તુ છે, તો પણ અહીંયા તમને ટીપટોપ કન્ડિશનમાં મળી જશે દ્વારકેશ ઓટો કન્સલ્ટમાં રાજકોટ. તો એના પછી આપણે ફ્રેન્ડ્સ જોવું ડિઝાયર. તો ડિઝાયર છે વ્હાઇટ કલરમાં.
તો આ ડિઝાયરની આપણે ઇન્ફોર્મેશન લઈ લઈએ. આ ડિઝાયરની ઇન્ફોર્મેશન આપો.
ડિઝાયર 2017નું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, જેન્યુન 32,000 કિલોમીટર ચાલેલી છે, VDI plus diesel.
Price આની?
પ્રાઇસ 6,75,000 રૂપિયા કે છે, હજી એમાં બાર્ગેનિંગ કરાવી દેશું.
અને લોન આપણે કરાવવી હોય તો કઈ રીતના અહીંયા પ્રોસેસ?
હા, લોન પણ થઈ જશે. IT return એવું બધું કમ્પ્લીટ, પાર્ટીના પેપર હોય તો લોન પણ થઈ જશે. આ ગાડીમાં 5 લાખ રૂપિયાની લોન થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, 5 લાખ રૂપિયાની તમને લોન થઈ જશે. લાખ, 1.25 લાખ કે 1.5 લાખ જેવા ભરીને તમને ગાડી મળી જશે. તો પછી આપણી પાસે હજી એક ગાડી છે, કલર ખાલી ચેન્જ છે, મોડલ જોઈ લઈએ કયું છે.
2017નું મોડલ જ છે.
2000,
2017, વન ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ, 62,000 ગેરેન્ટેડ કિલોમીટરમાં છે, જેના 6.75 કહે છે પાર્ટી.
બરોબર, એમાં થોડું ઘણો ભાવતાલ.
હા, એમાંય બાર્ગેનિંગ થઈ જશે.
તો એના પછી Ertiga છે, Ertigaની અમને ડિટેલ આપી દો.
Ertiga 2016નું મોડલ છે, 42,000 કિલોમીટર ચાલેલી છે, જેન્યુન VDI plus છે. એના 6 લાખ ને 7,25,000 રૂપિયા કહે છે પાર્ટી, હજી બાર્ગેનિંગ કરાવી દેશું.
બરાબર છે. અને પછી આપણી પાસે એન્ડોવર છે, બ્લેક કલરમાં છે, 3.2.
2018નું છે.
બરાબર છે.
2018નું છે, 1,05,000 કિલોમીટર જેન્યુન ચાલેલું છે, 3.2 automatic 4x4 model છે, પ્લસ સનરૂફ બનરૂફ બધું આવી જાય છે એમાં. ફૂલ 25,51,000 રૂપિયા કહે છે, હજી એમાં બાર્ગેનિંગ કરાવી દેશું.
અને આનો પ્રાઇસ? તો ફ્રેન્ડ્સ, 25 લાખ, 25.5 લાખ જેવી આની કિંમત છે અને એનું ઇન્ટિરિયર તો જોવાનું થાય છે ફ્રેન્ડ્સ, લક્ઝરી ગાડી છે. તો આ ગાડીનું ઇન્ટિરિયર લક્ઝરી ટાઈપ જ હોય છે, તમે જોઈ શકો છો અંદરથી, કેમ કે આમાં સીટે સીટે તમને એસી જોવા મળે. જોરદાર ઇન્ટિરિયર સાથે તમને એન્ડોવર ફોર્ડની જોવા મળશે. ટાયર પણ બ્રાન્ડ ન્યૂ છે. આ ગાડી તમને મળશે દ્વારકેશ ઓટો કન્સલ્ટ. 3.2 ઓટોમેટિક 6 વર્ઝન છે આ. એના પછી ફ્રેન્ડ્સ, આપણે જોવું ક્રિસ્ટા ઇનોવા. ક્રિસ્ટા ઇનોવાની અમને ડિટેલ આપી દો.
2022ના સાતમા મહિનાની ગાડી છે, ફર્સ્ટ ઓનર છે, ફૂલ ઇન્સ્યોરન્સ છે, 40,000 કિલોમીટર ચાલેલી છે, plus Z top model automatic છે, જે પ્લસ સિલેક્ટેડ નંબરમાં છે. ડીઝલ ફ્યુલ આજ કંપનીએ બંધ કરી દીધું છે, હાલ અત્યારે કંપનીએ બંધ કર્યું.
હા, 7 નંબર
આ ડીઝલમાં છે.
ડીઝલમાં છે. અને આની શું કિંમત છે?
આના 31,50,000 કંપની શોરૂમ પ્રાઇસ છે, આપણે 30.50 કહીએ છીએ, 29.50માં ફાઇનલ આપી દેવાની છે.
તો ડીઝલ વર્ઝન ફ્રેન્ડ અત્યારે મળતી જ નથી અને આ ગાડી સિલેક્ટેડ નંબર સાથે તમને દ્વારકેશ ઓટો કન્સલ્ટમાં જોવા મળશે. તો અહીંયા ઘણી બધી આપણે ગાડી જોઈ. આ બધી ગાડી તમને કોન્ટેક્ટ નંબર, એડ્રેસ ડિસ્પ્લે ઉપર મળી જશે ફ્રેન્ડ્સ, કોન્ટેક્ટ કરી શકો છો. લોનથી માંડીને ટોટલી સુવિધા તમને દ્વારકેશ ઓટો કન્સલ્ટમાં પ્રોવાઈડ કરવાની રહેશે. મેઇન વસ્તુ ફ્રેન્ડ્સ કે તમે મુલાકાત લ્યો ને તો ગાડીની કન્ડિશન તમને સમજાશે. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું આપણે સરસ વિડીયો સાથે રાજકોટમાં. KD MOTO YouTube channel like and subscribe કરો.